અરે પ્રિયા, શું થયું છે તને? કેમ આજે ઉદાસ બેઠી છે?
મહેક, એવું કાંઈ ખાસ નથી. હમણાં વાર્ષિક પરીક્ષા ને એટલે થોડી ચિંતામાં છું.
તેમાં તને વળી શું ચિંતા થાય છે?
મને ગુજરાતી પદ્ય સાહિત્ય સ્વરૂપમાં દુહા, મુક્તક, છપ્પા અને ચોપાઈ જેવા વિષયો વિશે થોડું ઓછું ખ્યાલ છે, એટલે મને ચિંતા થાય છે.
અરે, તેમાં મૂંઝાશે શું? અમે બધા હમણાં તેની જ ચર્ચા કરી રહ્યા હતા. તને પણ જણાવીએ.
હા, કહો ને.
તો પ્રિયા, સાંભળ, હું તને દુહા વિશે જણાવીશ. દુહો એક લોક સમાજનો માનીતો ગેય કાવ્ય પ્રકાર છે. લોક સાહિત્યમાં તેનું વ્યાપક ખેડાણ થયેલું છે. ચોટ, માર્મિકતા અને લાઘવ તેના મહત્વના લક્ષણો છે. તેમાં સાંસારિક જીવનની વાસ્તવિકતાનો સચોટ અને મર્મસ્પર્શી રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમાં પરોક્ષ રીતે જીવન જીવવાનો ઉદ્દેશ્ય આપવામાં આવ્યો છે અને તેમાં ચાર ચરણ હોય છે.
વાહ નેહા, તે તો સરસ માહિતી આપી.
ત્યાર પછી હું તને મુક્તક વિશે જણાવું. તને ખબર છે, મુક્તક શબ્દ મોતિક શબ્દ પરથી ઉતરી આવ્યો છે. મુક્તક એટલે મોતી, મોતી જેવો ચળકાટ અને મોતી જેવું મૂલ્ય. તેમાં એક જ કડી હોય છે, છતાં તે સ્વતંત્ર હોય છે. સંસ્કૃત મુક્તકોમાંથી ગુજરાતી મુક્તકોનો જન્મ થયો છે, જેમાં વિવિધ અલંકારોનો મુક્તકોમાં સમાવેશ થાય છે, જેમાં પ્રાસ અને અનુપ્રાસનું મહત્વનું સ્થાન ધરાવે છે. વિષય વસ્તુમાં કહું તો પ્રેમ, શૃંગાર, સુવિચાર અને સૌંદર્ય દ્રષ્ટિ તેના વિવિધ પ્રકારો છે.
વાહ તેજસ્વી, તે તો સરસ કહ્યું.
પ્રિયા, સાંભળ, હું તને ચોપાઈ વિશે જણાવું. ચોપાઈમાં મુખ્યત્વે ચાર ચરણ હોય છે. છપ્પાની જેમ જ ચોપાઈમાં જીવન વિષયક ઉપદેશ, સદાચાર અને વિવેકનું મહત્વ, સંસારની ક્ષણભંગુરતા જેવા વિષયો પર સરળ વાણીમાં રજૂ કરાયું છે. ચોપાઈમાં તુલસીદાસે ચોપાઈઓ ખૂબ જ વિખ્યાત છે. શામળે તેની દીર્ઘ રચનાઓમાં વચ્ચે વચ્ચે ચોપાઈનો આશ્રય લીધો છે.
વાહ વૃત્તિ, તે તો સરસ કીધું.
સાંભળ પ્રિયા, હું તને છપ્પા વિશે કહું. છપ્પા એ માત્રામેળ છંદનો એક પ્રકાર છે. છપ્પા શબ્દ જ સૂચવે છે કે તેમાં છ પદ રહેલા છે, તેથી તેને છપ્પન છંદ તરીકે પણ ઓળખવામાં આવે છે. છપ્પામાં પ્રથમ ચાર પદ રૂડા છંદના અને બે પદ ઉલ્લાસ છંદના હોય છે. તેમાં કેટલીકવાર કટાક્ષમય વાણી દ્વારા સચોટ અને મર્મસ્પર્શી રીતે નીતિ અને વ્યવહારોનો ઉપદેશ આપવામાં આવે છે. તેમાં પ્રથમ ચાર પદમાં વિચાર રજૂ કરવામાં આવે છે અને બે પદમાં ઉપસંહાર આપવામાં આવે છે. અખા અને શામળના છપ્પા સુપ્રસિદ્ધ છપ્પા છે.
વાહ મહેક, તે તો સરસ કીધું. તમે બધાએ તો મારી ચિંતા દૂર કરી દીધી.